સાથે જ કોંગ્રેસના સ્થાનિક આગેવાનો દ્વારા પણ કોર્પોરેશન ખાતે ઉગ્ર દેખાવો કરવામાં આવ્યા હતા ત્યારે શિવમ આવાસ યોજનાના સ્થાનિકોને ન્યાય નહીં મળે તો આગામી દિવસોમાં પણ ઉગ્ર આંદોલન કરવાની જેમ કે સ્થાનિક હોય તેમજ કોંગ્રેસ આગેવાનોએ આપી છે ત્યારે શિવ આવાસ યોજનામાં સોસાયટીની અંદર બનાવેલ ઉપાડમાં માત્ર માટે માં જ પેપર બ્લોક લગાવી દેવામાં આવ્યા છે અને હજુ પોઝિશન આપવામાં નથી આવ્યું છતાં પણ આ પેવર બ્લોક ઉખડી ગયા છે તેમજ કેટલાક વ્યક્તિને હજુ સુધી ભાડા પણ મળ્યા ન હોવાના આક્ષેપ સ્થાનિકો કરી રહ્યા છે તેવું ચોક્કસ બહાર આવી રહ્યું છે અને સામે સ્થાનિકો તેમજ કોંગ્રેસના નેતા દ્વારા પણ જણાવવામાં આવ્યું છે અગાઉ પણ તેમણે આ મુદ્દે કોર્પોરેશન ખાતે ધરણા કર્યા હતા અને સાથે જ અત્યારે જે અહીંયા પેવર બ્લોક લગાવવામાં આવ્યા છે તેની ગુણવત્તા પણ અયોગ્ય છે જે પ્રમાણે કોર્પોરેશનના નોર્મ્સ પ્રમાણે તમામ ફૂટપાથ બનવી જોઈએ તે બિલકુલ તે પ્રકારની જે ફૂટપાથ જે છે તે બનવા પામતી નથી ને માત્ર ને માત્ર અહીંયા માટી ઉપર જ ખાલી પેવર બ્લોક મૂકી દેવામાં આવે છે તેવું અત્યારે દ્રશ્યો જે છે તે સામે આવે છે હજુ સુધી તેમને કોઈ પણ જાતનું પજેશન આપવામાં આવ્યું નથી છતાં પણ આ પ્રકારની પરિસ્થિતિ છે તો જો તેમને પજેશન આપી દેવામાં આવશે ત્યારબાદ આની ગુણવત્તા કેવી હશે તે પ્રશ્ન છે સાથે જ તેમની એક માંગ છે કે તેમને જે ભાડા બંધ કરી દેવામાં આવ્યા છે તે પણ તેમને મળવા જોઈએ શું કહેશો કપિલભાઈ કયા પ્રકારનો અહીંયા ભ્રષ્ટાચાર થયો તેવું લાગી રહ્યું છે અને સાથે જ પેવર બ્લોકની પણ દયનીય પરિસ્થિતિ અમદાવાદના ઓઢવ ખાતે આવેલી સીવ માવસ યોજના એટલે કે ભ્રષ્ટાચારથી ખદબત્તી યોજના હોય તેવું સ્પષ્ટ આપણને દેખાઈ આવે આ પેવર બ્લોક એ માત્ર એક્ઝામ્પલ છે આ પેવર બ્લોક માત્ર રેતી ઉપર પસારવામાં આવે છે કોર્પોરેશનના નોમ છે કે નીચે ચાર ઇંચ પીસીસી હોય એને સપોર્ટ મળવો જોઈએ આ પેવર બ્લોક સારા વરસાદ આવશે એટલે બેસી જવાના છે યા તો પજેશન મળશે લોકોની અવર જવર થશે આ પેવર બ્લોક બેસી જવાના છે પેવર બ્લોકની કોઈ પણ પ્રકારની ગુણવત્તા નથી આ ઉદાહરણ છે ને આનાથી એમને શંકા જાય છે કે આ પેવર બ્લોકમાં જો આ આ કક્ષાની વેટ વાળવામાં આવી હોય તો બિલ્ડિંગમાં શું વેટની વાળવામાં આવી હોય છ વર્ષ પહેલાં આવાસ યોજનાના બ્લોક ધરાશાયી થયા હતા અમારા લોકો જીવ જીવ ગુમાવ્યા હતા અમે નથી ઈચ્છતા કે ફરીથી અમારા લોકો જીવ ગુમાવે આ આવાસ યોજનાની અંદર જે પણ પ્રકારે ભ્રષ્ટાચાર થયો હોય એની તપાસ થવી જોઈએ આની અંદર જે પણ જવાબદાર વ્યક્તિઓ હોય એના વિરુદ્ધ પગલાં લેવામાં આવવા જોઈએ અમારા જે બીજા મુદ્દાઓ છે આ કોર્પોરેશન દ્વારા બે વર્ષના ભાડા કોણ ખાઈ ગયું ત્યારબાદ આ લોકોની કામ ચાલુ થયું ત્યાર પછીના અનસીના નામે ભાડા કોણ ખાઈ ગયું સાત મીટર મકાનની જગ્યા કોણ ખાઈ ગયું કોમ્યુનિટી હોલ આંગણવાડી કોણ ખાઈ ગયું આ તમામ પ્રશ્નો મુદ્દે અમે લોકો લડી રહ્યા છે સાત દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે શુક્રવાર યા ગુરુવારથી અમે અમારી લડત શરૂ કરીશું અહીંયાના વિકલાંગોના આ કોર્પોરેશન દ્વારા વિકલાંગો જોડે પણ મજા કરવામાં આવી એમને એમની જોડે સર્ટિફિકેટ લેવામાં આવે ત્યારબાદ એમના મકાન એ પહેલાં માળે મળવા જોઈએ એની જગ્યાએ છઠ્ઠા સાતો માળે નાખી દેવામાં આવ્યા આ રીતે ગરીબો સાથે ક્રૂર મજાક કોર્પોરેશન કરી રહ્યું છે તંત્ર કરી રહ્યું છે એની સામે લડીશું ચૂકીશું નહીં અમે અમે લડત ચલાવી હતી ને અમે આગળ પણ લડત લડીશું ચોક્કસ શું કહેશો બેન આપની શું ખાસ એક માંગ છે કારણ કે જે પ્રમાણે અહીંયા અત્યારે પેવર બ્લોકમાં કંઈક ને કંઈક અત્યારે જે વેટ ઉતાર્યું હોય તેવું લાગે છે આપનું શું માનવું છે તંત્રને શું કહેશો તંત્રને એમ કહેવાનું છે કે મને તો લાગે છે બિલ્ડરને કોર્પોરેશન મિલી ભગતમાં છે તો જ આ બધું થઈ રહ્યું છે આ તમારી સામે તમે આ લીધેલું જ છે નકરી માટી જ ભરેલી છે હવે જે બી હોય સત્યાવીસ મહિનાના પહેલાં પચાસ માંગી રહ્યા છે એ પચાસ તો હવે શક્ય નથી ચોક્કસ તે લોકો પાસેથી મેન્ટેનન્સના નામે પૈસા પણ માગવામાં આવ્યા હતા અને સાથે જ તેમને જે મકાન હતું તેના કરતાં ઓછું મકાન આપવામાં આવ્યું છે તેવું પણ તેમનું માનવું છે કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે અમદાવાદ અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત ઓડવ વિસ્તારમાં નવી કેચપીટો નાખવામાં આવી સ્ટ્રોમ વોટર લાઇન પણ નાખવામાં આવી છતાં પાણી